છેલ્લા થોડાક દિવસથી ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળ્યું હતું. ગમે ત્યારે યુદ્ધ ફાટી નીકળે તેવી શક્યતા વ્યક્ત કરાઈ હતી, કેમ કે પાકિસ્તાન દ્વારા ભારતના અલગ અલગ રાજ્યો પર ડ્રોન વડે હુમલો કરવામાં આવી રહ્યો હતો, ત્યારે ભારતની સૈન્ય દ્વારા પણ જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યો હતો. પાકિસ્તાનના ડ્રોન હુમલાઓને નિષ્ફળ બનાવવામાં આવી રહ્યા હતા. ત્યારે વચ્ચે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો એક મોટો દાવો સામે આવ્યો છે, જેમાં ભારત અને પાકિસ્તાનની સ્થિતિ વચ્ચે તેમણે બંને દેશો સાથે વાતચીત કરી છે અને ડોનાલ્ડ ટ્રમ્પની વાત સાંભળીને બંને દેશોએ યુદ્ધ વિરામ માટે સહમતિ દર્શાવી લીધી છે. શું છે આ ટ્વીટ, કંઈક શું કહી રહ્યા છે Donald Trump, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારત અને પાકિસ્તાન વચ્ચે બોર્ડર ઉપર ભારેલા તંગદિલી જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. જે રીતે પાકિસ્તાન દ્વારા ડ્રોન વડે એક બાદ એક હુમલાઓ કરવામાં આવી રહ્યા હતા, ત્યારે ભારતીય સેનાએ પણ જડબાતોડ જવાબ આપીને પાકિસ્તાનના નાપાક ઈરાદાઓને નિષ્ફળ બનાવ્યા હતા. તમામ ડ્રોનોને તોડી પાડવામાં આવ્યા હતા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલાની ઘટના સામે આવી હતી, જેમાં અઠ્યાવીસ જેટલા નિર્દોષોના મૃત્યુ થયા હતા. આ ઘટનાના સંદર્ભમાં બુધવારની રાત્રે ભારતીય સેના દ્વારા પાકિસ્તાનના નવ જેટલા આતંકી સ્થળ ઉપર એરસ્ટ્રાઇક કરીને સૌથી વધારે આતંકીઓનો ખાત્મો કરવામાં આવ્યો હતો. જોકે આ બાબતને લઈને પાકિસ્તાન લાલઘૂમ બન્યો હતો અને પાકિસ્તાન દ્વારા ભારત સામે જ હુમલો કરવાની શરૂઆત કરી હતી. ભારત સરકારે પહેલાથી સ્ટેન્ડ ક્લિયર કરતા કહ્યું હતું કે અમારી આ લડાઈ આતંકવાદીઓ સામે છે, પાકિસ્તાન સામે નથી, પાકિસ્તાનના નાગરિકો સામે નથી. પરંતુ જો પાકિસ્તાન હુમલો કરશે તો અમે વળતો જવાબ આપીશું. તેના જ ભાગરૂપે પાકિસ્તાન દ્વારા ગુજરાત, રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીરના અલગ અલગ વિસ્તારમાં ડ્રોન વડે હુમલો કરવામાં આવી રહ્યો હતો, ત્યારે આ તમામ પાકિસ્તાનના ઈરાદાઓને નિષ્ફળ બનાવવામાં આવ્યા હતા. ત્યારે બંને દેશો વચ્ચે જે તણાવપૂર્ણ સ્થિતિ હતી તેને લઈને અમેરિકાના રાષ્ટ્રપતિ Donald Trump દ્વારા બંને દેશોને સંઘર્ષ અટકાવવો જોઈએ તે પ્રકારની વાત કરી હતી અને તેમણે મદદગારીની પણ તૈયારી દર્શાવી હતી. ત્યારે આજે સવારે અમેરિકાના વિદેશ મંત્રી દ્વારા પાકિસ્તાનના જનરલ આસિફ મુનીર સાથે ચર્ચા કરી હતી. સાથે જ ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર સાથે પણ સતત અમેરિકાના વિદેશ મંત્રી દ્વારા ચર્ચા કરવામાં આવી હતી અને હવે ચર્ચા કર્યા બાદ એક મહત્વનો ટ્વીટ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું સામે આવ્યું છે, જે ટ્વીટમાં તેમણે માહિતી આપી છે, તેમણે દાવો કર્યો છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે, જે સ્થિતિનું નિર્માણ થયું છે, તે યુદ્ધ વિરામ થયું છે. આ બાબતને લઈને તેઓ કહી રહ્યા છે, After long nights of talks mediated by the United States, I am pleased to announce that India and Pakistan have agreed to full and immediate ceasefire. Congratulations to both countries using a common sense and great intelligence. Thank you for your attention to this matter. આ હતા અમેરિકાના રાષ્ટ્રપતિ Donald Trump, જે તેમણે ઇંગ્લિશમાં વાત કરી છે તેને હું ગુજરાતીમાં અનુવાદ કરતા તમને જણાવું કે તેમણે કહ્યું કે લાંબા સમય સુધી રાત્રિ દરમિયાન તેમની ચર્ચા થઈ, બંને દેશોને તેમણે સમજાવવાના પ્રયત્ન કર્યા અને ત્યારબાદ બંને દેશોએ સહમતિ દર્શાવી છે અને જે સીઝ ફાયર છે તે માટે તૈયારી દર્શાવી છે. આના સંદર્ભમાં ડોનાલ્ડ ટ્રમ્પે બંને દેશોને અભિનંદન પાઠવ્યા છે તેમની કોમન સેન્સ માટે અને વાત કહી છે કે આ રીતે શાંતિ જાળવવી જોઈએ અને શાંતિ જાળવવા માટે પણ બંને દેશોએ હવે સહમતિ દર્શાવી છે. આ મામલાના સંદર્ભમાં વિદેશ સચિવ દ્વારા પણ પત્રકાર પરિષદ કરવામાં આવી છે અને ભારતે પણ સીઝ ફાયર માટે સહમતિ દર્શાવી છે અને તેઓ કહી રહ્યા છે કે ભારત તો પહેલાથી શાંતિ ઈચ્છતો હતો, પરંતુ પાકિસ્તાન દ્વારા જે હુમલાઓ કરવામાં આવી રહ્યા હતા તેની જવાબી કાર્યવાહીમાં ભારત કામગીરી કરી રહ્યો હતો. ત્યારે હવે જોવાનું રહ્યું કે હાલ ગુજરાતના જે જિલ્લાઓ છે તે હાઈ એલર્ટ ઉપર તો છે, પરંતુ હજી પણ પાકિસ્તાન ઉપર કેટલો વિશ્વાસ કરવો તે સૌથી મોટો સવાલ છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પે તો બંને દેશોને શાંત કરવા માટે જે કામગીરી કરી છે, તેમણે દાવો પણ કર્યો છે, ત્યારે હવે પાકિસ્તાન પોતાનું વચન પાળે છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.